અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાતા છેલ્લા ત્રણ દિવસથી ગુજરાતના વાતાવરણમાં ભારે પલટો આવ્યો છે. મંગળવારે રાત્રિથી સુરત સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠું થયું છે, તો ગુરુવારે સવારથી જ વરસાદ સાથે ઠંડા પવનો ફૂંકાતા શહેરમાં હિલ સ્ટેશન જેવું વાતાવરણ જોવા મળ્યું છે. અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાતા ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો હતો. સુરત સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠું થયું હતું. બુધવારે આખો દિવસ સમગ્ર રાજ્યમાં વાદળછાયું વાતાવરણ અને વરસાદ રહ્યું હતું, જેને કારણે હિલ સ્ટેશન જેવું વાતાવરણ જોવા મળ્યું હતું. આજે એટલે કે ગુરુવારે પણ વહેલી સવારથી જ અનેક વિસ્તારમાં માવઠાની અસર જોવા મળી હતી, જેને કારણે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. સુરત જેવા શહેરમાં અલમોડા અને સિમલા જેવું વાતાવરણ જોવા મળ્યું હતું. સમગ્ર રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ભેજવાળું વાતાવરણ સર્જાયું હતું. હવામાન વિભાગે આજે રાજ્યની ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ કરી છે. રાજ્યના મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે. સુરત શહેરની વાત કરીએ તો સુરત શહેરમાં ગુરુવારે સવારે મહત્તમ તાપમાન બાવીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું. સુરતમાં કલાકના પાંચ કિલોમીટરની ઝડપે પૂર્વ દિશા તરફથી ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે. તો સુરતમાં ચોવીસ કલાકમાં અડતાલીસ મીમી વરસાદ પણ થયો છે. હર્ષદ સેટા સાથે અઝહર કુરેશી.